મિસ્ટર ભોથી હા બહુ ગમ નથી. ઉમેશ પરમાર. અને જય માતાજી અને જય શ્રી રામ. તો શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? નો મજામાં તો અમારા વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશો.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે એને આજ પીરદાદે જવાનું છે, કારણ કે એને બીજ છે આજ. બીજ હોય એટલે મારે એને રામાપીરના મંદિરે જવું પડે. હું લગભગ અડધે જ પૂજી ગયો હતો અને થોડુંક શેડો તો અહીંયા દેખાય અહીંયા છે. અને અહીંયા જઈને હું તમને પહેલાં દર્શન કરાવીશ અને પછી તમને એની બધી વસ્તુ શું શું છે શું નથી એ હું તમને બધું દેખાડીશ. ચાલો એને બ્લોગમાં જોતા રહ્યો. આપણે પૂજી ગયા હતા ને આપણે હે ને હાલા હાલા એ પિંજરામાં પૂરી દીધા એને. બોલો હતા તો કેટલા પણ એને મરી ગયા બીજા. એને તો બે હશે બે. ભાઈ તમને દેખાય જ થશે ક્યાં ગયા, એમાં છે જ નહીં. કે ગુલામ વહી ગયા. અને એને તમારા ભાગમાં હાલ જ નથી, એટલે હાલા જોવા તમને નહીં મળે, પણ કૂતરા મળશે જોવા. હા હા, એટલે બહાર કાઢીને જો કૂતરું બહાર કાઢે. હાલા નથી એટલે અંદર ક્યાં છે? છે હે ક્યાં છે? કે આમ દેખાય તો
દેખાય દેખાય.
કેમાં? હા જો રહ્યા. હા ઓલા
સમજ રહ્યો સમજ રહ્યો
ગલુડા હે બે ત્રણ. આને આને કરતા હે ને ટફા છે અહીંયા. આની અંદર હે ને આ ઘર અંદર હોય તો સારું. ઘરને પર રૂમ છે સ્પેશિયલ, લગભગ આ હોય જ તે. જઈ રહ્યા જો નીકળે ભોથા. બોલ્યા બોલ્યા બહાર કાઢ. આંકેથી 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 લઈ લે બહાર કાઢીને બહાર કાઢ. એટલે જો આવ્યો બહાર કાઢ એને, બહાર કાઢ તું હટો હટાન. બસ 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 એને હજી એકને બહાર કાઢી કે મિસ્ટર મિસ્ટર ભોથી. હય તાર પીછી કરવાની જ બટી એની મને તો હું હાથમાં નહીં આવતું. બીજું આ બીજું બે હે ને આ બે માસડા હે. બોલો બેજા બા બેજા હેઠ બેજા હેઠ બેજા બા બા.
અને આપણે હે ને આ ગરુડા વેસવા નથી, આપણે આ ગરુડા વેસવા નથી, પણ હે ને આ પાળવાના છે. તેમ જો છે ને બે રાવણ. હા, આ રહ્યા ને અહીં બૂસ મારી લેવા છે. આ રહ્યા ને આ જો આ બંગા હા ખાય છે. આ આ બે કૂતરા રહ્યા ને એ કોઈના બાપનું ન માને. હા બેન કરવું ને ઈ જ કરે હવે ને. હે હતકેરમાં બંગા હા ખામાં ને લોદર.
रुको जरा, सबर करो।
કેમ તમારા ભાઈ માવો ખાગો હે? ઓકે, થોડું સાંભળવા મૂળ ખાય છે. પગે ખાકા ન પણ કે ખાયું ના બે ને ગયો ગાયો કાં મારી વાડીએ રામફળ ખાવા રહે દૂધીમાં, કારણ કે આપણે દૂધીના ઓલો બહુ આપણે દૂધીમાંથી હવે લપટી જાય હમણાં આમ ખાય. બોલો, આમ હે રામફળ પાકા છે નહીં ક્યાંય બહુ આવા હે કાસા રહે તો રામફળમાં હે ને બહુ ગમ નથી.
शाबाश बेटा, बहुत बढ़िया।
રામફળ ગોપામાં હે એક હેરડી બે હે, બે એક આ એક આ. અરે રોજ રામફળ આવે, અરે રામફળ લઈ આવે. હમ
મારે થઈ ગયા. ઈ
ઓલાને દે. આપણે ભજીયા ભજીયા લગીને બે તને જો હે ને હાવ દી આથમી ગયો હે. અને આપણે હે ને સાંજે ક્યાં જવાનું છે ખબર છે? જે મોટા મોટા કલાકાર છે ને એને આપણે મળવા જવાનું છે. અને એ કોને ત્રણ જણા છે, ત્રણ. હા, એક છે પિયુષ મિસ્ત્રી, અલ્પા પટેલ અને તબલસીમાં છે ઉમેશ પરમાર. હેને એને એને હું તમને મળાવીશ. અને હેને છેલ્લે સુધી જોજો ને. હેને અત્યારે હાવ દી આથમી ગયો છે. અને આમ જો કેવું વાતાવરણ છે, આમ જો મસ્ત. આપણને એમ થાય ચોમાસું છે, અને આ ચોમાસું નથી, શિયાળો છે. અને આમ જો આ શું છે, ઓલા હુવાદાણા, હુવાદાણા આને કહેવાય. આ સામે આમ જો કોઈ ઘઉં હલકે આમ જો તમને દેખાય જો હળી જર્યા તે અહીંયા કોઈ જે મજા અહીંયા ઘઉં ને એવું ધળગયું તમને આમ સરખું દેખાડું. જો ધુમાડા કાઢે મજા, આમ તો ગોટા ને ગોટા કાઢે જો હળગે ને હે ને. હવે ને હવે થોડોક આમ નાહી બાઈને ફ્રેશ થઈ જવી અને પછી એને પછી હું તમને અહીંયા જઈને હવે પાથરો અહીંયા જઈને જ મળે.
कीजिए उत्तम काम मेरे राम, Ramdev રક્ષા કરો, Ramdev રક્ષા કરો, અને હરો સંકટ સંકટ, સુખ કરતા સમરથ ગણે.
ક્યાં દેખાતું ને ઓલો.
જય રામાધણી, જય રામાધણી.